વલસાડ સિટી પોલીસે ધરમપુર ચોકડી પરથી એક કારમાંથી 49,600ના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ 19 માર્ચ, મંગળવારના રોજ 8 કલાકની મળતી માહિતી મુજબ વલસાડ સિટી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક કાર નંબર GJ 15 CF 0718માં દારૂ ભરી એક ઈસમ સુરત તરફ જવાનો હોય, જે બાતમીના આધારે સિટી પોલીસે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ ઉપર ઓવરબ્રિજના ઉત્તર છેડે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા સિટી પોલીસની ટીમે કાર ચાલકને ઊભી રાખવાનો ઇશારો કરતા ચાલકે કાર સાઈડે ઊભી રાખી હતી. કારમાં બનાવેલા ચોરખાનામાંથી 596 નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. સિટી પોલીસની ટીમે 596 નંગ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત 49,600, કારની કિંમત 5 લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 5,54,600નો મુદ્દામાલ કબજે લઈ ચાલક કુશલકુમાર ભીમભાઈ ગોડ, ઉંમર વર્ષ 22ને ઝડપી મંજીત ચૌધરી રહે સુરતને વોન્ટેડ જાહેર કર્યો હતો અને સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી.